હસબન્ડ વાઈફ તમે દેખો, લગ્નમાં જાય કેવા તૈયાર થાય, મિયા બીવી. પત્ની તો બે ચાર તો કપડાં બદલી કાઢે, અચ્છા, બાપા હોય તો બે ત્રણ શર્ટ બદલી કાઢે. બહાર નીકળે એટલે હીરો હિરોઈન. અને ઘરમાં તો કામ વાળી ગઈ, ઘરવાળી ગઈ, ખબર જ ના પડે તમને. એ જ ગાઉનનો કલર ઉડી ગયો હોય, બાપાના ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, સાલા મોજામાંથી અંગૂઠો બહાર હોય, બહાર નીકળે એટલે હીરો હિરોઈન. અલા બીજાને બતાવવા પહેરવાના, બીજાને પહેરવાના. મારા લગ્ન થયા ને મારી વાઈફને કીધું, પલ્લવી, ઘરમાં જ નવા કપડાં પહેર. મને કે કેમ? મેં કીધું તું મને ગમવી જોઈએ કે ગામને ગમવી જોઈએ? બહુ ઝઘડે જ નહીં હોતે. આ તો સંજય બી ઘેર આવે ને નવા કપડા કાઢ્યો સાહેબ, ચાઇના થી લાવે, અને એ તૂટેલી માં પીતો હોય. સંજય બી ઘરે આવે તો નવી ચાદર, સાલા આપણે ફાટેલી મેં સુઈએ. સાહેબ, પાપ અને પુણ્યની એક જ લીટીની વ્યાખ્યા તમને કહું સાહેબ, બહુ નમ્રતાથી. જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો ને પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે બોલો, બીજી કોઈ છે જ નહીં. મને આજે પઠાણી પહેરવું છે, પહેરવું છે, જેમ જે કહેવું મારું દિલ કહે છે. તમને બતાવવા નથી પહેર્યું, મારા જન્મ દિવસે પહેર્યું હતું, કોઈ આજે નથી પહેર્યું. બે દાડા પહેલા જ મોતનો જન્મદિવસ ગયો, બોલો હેપી બર્થડે. બીજાને બતાવવા અને બધા ઉલ્લુ. સંજયભાઈ, પહેલા સતયુગ હતો, સારો ટાઈમ હતો, અત્યારે કળિયુગ છે બધું એમ. હમ સાહેબ, આપણે તો મોહમ્મદ પૈગંબરને બાર પંદર વર્ષ દોડાયા છે. આપણે મહાવીરને બી ખીલા મારે, આપણે બુદ્ધને બી ખીલા મારે. આપણે કોની સાથે સારો વર્તાવ કર્યો? સવાલ શું છે? જીવન બહુ મસ્ત છે. સાલા ખોટી ખોટી વાતો ભરાઈ અને જીવન કેવી રીતે મસ્ત જીવાય એમાં આપણે તકલીફમાં નાખી નાખ્યા. હિન્દુ, મુસલમાનો, પટેલ, બધી કોમ. આજે પટેલ રોડ પર, આજે ઠાકોર રોડ પર, આજે મુસલમાન, આજે વાણિયા, આ બધા રોડ ઉપર એ માર્ગા જલસા કરે. અને આપણે સાહેબ ગયા, શિક્ષણની પથારી ફેરવી નાખી છે. સાહેબ, એક વાત તમને કહું, જે દેશમાં પટાવાળા બનવા બારમું પાસ જોઈએ ને, એ દેશમાં એમએલએ, એમપી કે મિનિસ્ટર બનવા અંગૂઠા છાપ ચાલે ને ત્યાં આ જ થાય. આ બહુ ગંભીર સવાલ છે. શિક્ષણ મંત્રી કોણ હોવો જોઈએ? ગુજરાતનો બેસ્ટ શિક્ષક હોવો જોઈએ. આરોગ્ય મંત્રી કોણ હોવો જોઈએ? તેજસ પટેલ જેવો ડોક્ટર હોવો જોઈએ. ગૃહમંત્રી કોણ હોવો જોઈએ? કોઈ ચીફ રિટાયર્ડ આર્મી ઓફિસર હોવો જોઈએ. આ હોય સાલા એલિફન્ટનો સ્પેલિંગ ના આવડે, આરોગ્ય મંત્રી થઈ જાય. ચાલે છે બધું. સાહેબ, આપણે જાગવાની જરૂર છે. આપણે લોકોના વોટર્સ ના બનશો. હાથ જોડીને કહું છું, ઇલેક્શનમાં હિન્દુ મુસલમાન ના બનતા. ઇલેક્શનમાં એ જોજો કઈ પાર્ટીનો છે નહીં, પણ આ માણસ આપણા વિસ્તારમાં કામ કરે છે કે નહીં એ જોઈને વોટ આપજો સાહેબ. આ કરજો સાહેબ. આ તો બધા એક જ છે ઉપર, એમનો ધર્મ એક જ છે, રાજકારણ. બહુ જુદો વિષય લઈને તમારી પાસે આવ્યો છું. Everybody wants to touch your mind, I want to touch your heart. જીવન અહીંથી જીવાય. મારે તમને અહીંયા કરવું છે, પણ બધું બધી તાલીમ શેની છે? દિમાગની. સાહેબ, જેમ જેમ તમારા દિમાગનો વિકાસ થશે ને તમે દિવેલ પીધેલા ફરવાના, અને જેમ જેમ તમારા હૃદયનો, રૂહનો વિકાસ થશે ને એમ એમ તમે મસ્ત જીવવાના. પણ આની કોઈ વાત જ નથી કરતી કોઈ નહીં.
હું હમણાં એક તમને જુઓ, સારા સ્કૂલ કોલેજમાં કેવું ભણાવે, ખટ્ટારા જેવું. આ સ્ટેજ કેવું ભણાવે? આ સ્ટેજ બનાવવું હોય તો સો માણસો સો દિવસમાં બની જાય, બરોબર? બસો માણસો કેટલા દિવસમાં બને? ચારસો હોય તો આઠસો, સોળસો, એક લાખ હોય તો એક મિનિટમાં બની જાય. આ સાલા આવું ભણાવે આપણને. આમ કરો તો આમ થાય, આમ અલા ના થાય તો થતું હોય થાય, જપી જાય. હું હમણાં પેલા સેન્ટ્રલ મોલમાં ગયો તો એક સરસ છોકરી ઉભેલી. "Yes sir, may I help you?" મેં કીધું, બેન, તારું જ કામ છે. મને કે, "Sir, buy one get two free." શું કીધું એને? એક ખરીદો, બે મફત. મેં તો બે હજારની નોટ આપી, કીધું, બે પાછી આપ. તો કે એવું ના થાય. કે હું કેમ ના થાય? ડફોળ બનાવવાના ધંધા. સાહેબ, જીવન બહુ મસ્ત છે. બુદ્ધિથી જીવવાનું છોડી અને અલ્લાહની જે રૂહ કનેક્ટેડ છે એ રૂહથી જીવવાનું શીખેલો, જિંદગી બહુ મસ્ત પસાર થઈ જશે. એક મિનિટ પછીની ફિકર મત કરો. ઓગણીસો ચોર્યાસીમાં હું અમેરિકા ગયો, સોરી, બે હજાર સાતમાં પહેલી વાર અમેરિકા ગયો. તો એક શાકભાજીની દુકાનમાં ગયો. મોટી શાકભાજીની દુકાન, આપણે તો ખાલી લારી દેખેલી, મોટો શોરૂમ હો, આટલા મોટા કેળા. હું થોડું કેળું છે કે દૂધી છે? પછી બાજુ કેળા ઉપર સ્ટીકર મારેલું, "ઓપન ફ્રોમ this side", યહાં સે ખોલો. એટલે મેં કીધું, સાલા ધોળિયાનું કેળું ખોલતા નહીં આવડતું? આપણે તો છાલ હાથે ખાઈ જઈએ કે નહીં? તો હું તો કેળું લઈને ત્યાં કાઉન્ટર પર ગયો, એક સરસ છોકરી બેઠી ત્યાં. હાલા લોકો મસ્ત હોય. સારી વસ્તુ જોવી એમાં કોઈ ખોટું નથી ભાઈ. ગુલાબ જ જોવાના હોય, કોટા થોડી જોવાના હોય. તો હું કાઉન્ટર પર ગયો, પેલી છોકરી ઊભી થઈ ગઈ. "Yes gentleman, may I help you?" મેં કીધું, બેન, તારું જ કોમ છે. મેં કીધું, "Why there is a sticker on every banana, open from this side? You don't know how to open it?" મેં એમ કહ્યું કે આ દરેક કેળા ઉપર કેમ એવું લખ્યું છે કે અહીંથી ખોલો? તમને કેળું ખોલતા નહીં આવડતું? એટલે પેલી બાઈએ શું, "Listen gentleman carefully, in America there must be instruction on everything and we Americans follow all the instructions." મેં કીધું, "We Indian never follow any instruction." બાર મજા. શું કરવાનું? કુરાને શરીફની પચીસ વાતો હાલ બોલું ને સાહેબ, તમારામાંથી પાંચ જણ જો કરતો હોય ને તો તમારા ઘેર કચરા પોતું કરવા આવી જવું. લોચા આવ્યો સાલા. લેંઘો અદ્ધર પહેરવાથી આપણે મુસલમાન થઈ જઈએ? દાઢી રાખવાથી મુસલમાન થઈ જઈએ? મુસલમાન, ઇસ્લામ, શાંતિ જેનો અર્થ છે, જે દુનિયાને સૌથી સારો સંદેશો આપે, એના આપણે બધા બાળકો છીએ. આપણે આ વાત સાચી સમજ્યા જ નથી કે ઇસ્લામ શું છે, નમાઝ શું છે.
મારો તો સાહેબ કોઈ ધર્મ નથી, મારો તો એક જ ધર્મ છે, ઇન્સાનિયત. બ્રાહ્મણ છું પણ બાપાએ જનોઈ નથી આપી મને કે બ્રાહ્મણ જન્મ નહીં, કર્મે સાબિત થઈ જાય. મુસલમાન મા બાપે બનાયા, પણ મુસલમાન સાબિત હજી થવાનું આપણે બાકી છે. हमें ये करना है कि ये मुसलमान कैसा हो सकता है, हमें देख के कोई बोले कि यही मुसलमान हो सकता है. આ આપણે કરવાનું. એની ચાલ, એની ઉઠવાની, પાનના ગલ્લા પર બેઠા હોય બે વાગ્યા સુધી, ઘેર પેલી ડોસી રાડો પડતી, કોણ ગયા ઇસ્માઇલ? ઇસ્માઇલ તો ગલ્લે પર. બહુ દુઃખ થાય છે સાહેબ, દુનિયાને જેને સૌથી સારો સંદેશો આપ્યા એ ધર્મ પાળવાવાળા પાનના ગલ્લે બેઠા હોય, ચરસ પીતા હોય, ગાંજો પીતા હોય, દારૂ પીતા હોય. બહુ દુઃખની વાત છે, પણ સાચી વાત કહું સાહેબ, આ આ જે ગ્રુપ કામ કરે છે એના માટે એક જોરદાર તાળી પાડો સાહેબ. તાલીમ, કુરાન શરીફ પઢવું પડશે, એના એક એક શબ્દોને રટવા પડશે, હદીસ આયાત જાણવી પડશે, પણ આ જીવન કેમ જીવવું એના માટે તાલીમ, ભણવાનું. મને પેલી પેલી બા માટે બહુ ખુશી થઈ કે ચાર છ દીકરીઓ પણ એને ભણાવે. તમને સલામ છે, પ્રણામ છે મારી માં. પેલો માણસ એના બાળકને લઈને સ્ટેજ પર આવે. આજે અહીં બેઠેલા બધા મુસલમાનો નક્કી કરો કે આપણા ગામમાં, આપણા મોલમાં કોઈ માણસ અભણ નહીં રહે, મિનિમમ બાર ચોપડી ભણશે. આ નક્કી કરો સાહેબ. અને બહુ નમ્રતાથી કહું છું સાહેબ, પૈસાની જરૂર પડે મને કહેજો સાહેબ, પણ છોકરાઓને ભણાવો, પહેલા એને સાચા ખોટાની પરખ તો કરાવો. નથી આપણે કસરત કરતા, નથી આપણે વાંચન કરતા. શું છે કાકા હું ખબર હે? અહીંયા આવો. કાકા હું તેરે કો બતાવું, ભાઈ હું શેનો ભાઈ તું અહીંયા આવ. હા રે ભાઈ, જો આવું ભાઈ અહીંયા ભાઈ કહેવાય. જીવન બહુ મસ્ત સાહેબ, એક જ ચીજ યાદ રાખવાની, આકાશને અડવાનું પણ સાલા પગ જમીન પર રાખવાના, બસ આટલું જ યાદ રાખવાનું, બીજું કશું કરવાનું. આ તો સાલા નશામાં રખાય. તમને સ્કૂલ કોલેજોમાં સાલા કેવું ભણાવે છે, ધ્યેય ઊંચો રાખો. એટલે મંગળ પર ઘર બનાવવું છે, બની જાય બાપન માલ છે, અહીંયા જમાલપુરમાં ભાડે નહીં મળતું. બેટા પોઝિટિવ વિચાર કરવાના, નેગેટિવ નહીં કરવાના. નેગેટિવ આવે ધક્કા મારું, જા જા જા. નાના નાના છોકરા, યંગ છોકરા અત્યારે ઉંમરમાં બેઠા સાહેબ, ચાર છોકરાઓનો, છ છોકરાઓનો બાપ છું, ત્રણ મારા અને ત્રણ મારા ભાઈના, જોઈન્ટ ફેમિલીમાં રહું છું. મારો ભાઈ બે